હલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? Good afternoon. આજનો આપણો વિષય હિન્દી. હિન્દીમાં આજે આપણે ભ મૂળાક્ષરની સમજૂતી મેળવીશું. જુઓ, અહીં એક ચિત્ર આપેલું છે અને નીચે પહેલાં હિન્દીમાં અને પછી ગુજરાતીમાં ભ લખેલો છે. તો તમને ખબર છે ચિત્ર શાનું છે? ભ સે ભગત. ભગત એટલે ભગત, જે ભગવાનની ભક્તિ કરતા હોય એને ભગત કહેવાય. ભ સે ભગત, ભગત એટલે ભગત. હવે ભ શોધી અને તેના ઉપર ગોળ બનાવો. અહીં નીચે કેટલાક હિન્દી મૂળાક્ષર આપેલા છે, એમાંથી આપણે ભ શોધવાનો છે અને એના ઉપર ગોળ કરવાનો છે. તો તમને ભ ઓળખી ગયા? હવે તમે ભ, તો ભને શોધવાનો છે, એના ઉપર ગોળ કરવાનો છે. તો પહેલી લાઈનમાં આપણે ભ ઉપર ગોળ કરીશું. પહેલી લાઈનમાં કેટલા ભ આપેલા છે? ત્રણ ભ. એ ભને શોધી અને એના ઉપર ગોળ કર્યું. હવે બીજી લાઈન જોશું. બીજી લાઈનમાં બે ભ છે, એની ઉપર પણ આપણે ગોળ કર્યું. એવી રીતે તમારે પણ તમારા પુસ્તકમાં ભ શોધવાનો છે અને એની ફરતે ગોળ કરવાનો છે. હવે ભને ભથી શરૂ થતા ચિત્ર સાથે જોડો. અહીંયા વચ્ચે ભ મૂળાક્ષર લખેલો છે અને આજુબાજુ ચિત્ર આપેલા છે. તો જે ચિત્રનું નામ ભથી શરૂ થતું હોય એને આપણે વચ્ચેના ભ સાથે જોડીશું. તો પહેલાં આપણે ચિત્ર જોઈએ. પહેલું ચિત્ર કેલા, ભગત, ખરગોશ, ભવાની, ગધા, ભવન, ભઠ્ઠી. હવે આપણે જે ચિત્રનું નામ ભથી શરૂ થતું હોય એને આપણે વચ્ચેના ભ સાથે જોડીશું. ભ સે ભગત, ભ સે ભવાની, ભ સે ભવન, ભ સે ભઠ્ઠા. આ રીતે તમારે પણ તમારા પુસ્તકમાં જોડવાનું. જે ચિત્રનું નામ ભથી શરૂ થતું હોય એને વચ્ચેના ભ સાથે જોડી દેવાનું. હવે ભની નીચે લીટી કરો. અહીં કેટલાક હિન્દી શબ્દ આપેલા છે, એમાં જ્યાં ભ હોય એ ભ શોધવાનો છે અને એની નીચે લીટી કરવાની છે. પહેલો શબ્દ છે ભગત, પછી લાભ અને ભરત. હવે આપણે નીચેની લીટી જોઈશું. ભવાની, નભ ને સૂપ. એમાં બધા શબ્દમાં જ્યાં ભ છે એ ભની નીચે લીટી કરેલી છે. તમારે પણ ભને ઓળખવાનો છે અને એને શોધી અને નીચે લીટી કરવાની. હવે ભથી જુદા મૂળાક્ષર ઉપર ખોટું કરો. તો અહીં નીચે હિન્દી મૂળાક્ષર આપેલા છે, એમાં ભ સિવાયના જે અલગ મૂળાક્ષર હોય એની ઉપર ખોટું કરવાનું છે. બરાબર છે? પહેલી લાઈનમાં આપણે બે મૂળાક્ષર પર ખોટું કર્યું અને બાકીના મૂળાક્ષર તો ભ છે એટલે એની ઉપર કરવાનું નથી. હવે બીજી લાઈનમાં આપણે ત્રણ મૂળાક્ષર પર ખોટું કર્યું. હવે ત્રીજી લાઈનમાં જોશું. ત્રીજી લાઈનમાં આપણે ચાર મૂળાક્ષર પર ખોટું કર્યું, કારણ કે એ લાઈનમાં એક જ ભ છે. આ રીતે તમારે પણ તમારા પુસ્તકમાં ભ સિવાયના મૂળાક્ષર ઉપર ખોટું કરવાનું. હવે આપણે કેટલાક ભથી શરૂ થતા ચિત્રના નામ વાંચીશું. ભ સે ભવાની, ભ સે ભવન, ભ સે ભગવાન અને જીપ. Thank you. આવજો. આ રીતે તમારે તમારા પુસ્તકમાંથી ભ ઓળખવાનો છે, લખવાનો છે અને હિન્દીમાં કઈ રીતે ભ લખાય તે સમજવાનું છે અને ભને ઓળખી અને સૂચના મુજબ જે કરવાનું હોય એ કરવાનું.